Let's welcome today's speaker, senior wellness coach Dinesh sir. Yes, Dinesh sir, welcome.
Thank you, thank you, thank you sir. જોરદાર, જોરદાર. અત્યાર સુધીના જેટલા પણ પેનાલિસ્ટ હતા એમને બહુ જોરદાર આપણી પાસે એ ટોપિક લીધો. હરેશ સરે સરસ મજાની એક્સરસાઇઝ કરાવી, નૈનાબેને સરસ મજાની સ્ટોરી કીધી, બહુ અદ્ભુત. તો આજની આપણે શરૂઆત કરીશું મારા રિઝલ્ટથી. મારો અવાજ પ્રોપર આવે છે ને નૈનાબેન? ઓકે. તો હું આ કોમ્યુનિટીમાં આવ્યો 10 મહિના પહેલાં મારા કમરના દુખાવાને કારણે. મને એકદમ સિવિયર કમરનો દુખાવો હતો. એટલો સિવિયર હતો કે હું 10 મિનિટ કરતાં વધારે ઊભો પણ નહોતો રહી શકતો. એના માટે સુરતના મેં ઘણા બધા ડૉક્ટરોની મુલાકાત લીધી, ઓર્થોપેડિકની મુલાકાત લીધી, પણ કમર મટવાનું નામ નહોતી લેતી. પછી ફિઝિયોથેરાપીમાં પણ ઘણા બધા સેન્ટરોમાં એક્સરસાઇઝ કરવા ગયો. કોઈ સેન્ટરમાં 2 મહિના એક્સરસાઇઝ કરી, કોઈ સેન્ટરમાં 3 મહિના એક્સરસાઇઝ કરી, પણ કમર તો મટવાને બદલે વધારે દુખતી હતી. ત્યાર પછી દેશી ઈલાજ ચાલુ કર્યા. દેશી જે બધું અલગ અલગ એરિયા વાઇઝ હોય એ લોકોની ટ્રીટમેન્ટ લેવાની ચાલુ કરી, પણ કમર નહોતી મટતી. ત્યાર પછી મને મારા કોચ મળ્યા અને મારી જીવનશૈલીમાં બદલાવ કર્યો. જે મારી ખાવાની પેટર્ન હતી એમાં ચેન્જ કર્યો. સવારે જે હું ચા અને ભાખરી ખાતો હતો એ બંધ કરાવી અને મને રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો આપ્યો. અને એ રીતના ધીરે ધીરે મારી જીવનશૈલીમાં બીજું પાણી જે ઓછું પીતો હતો એ પાણી જે છે કે રીતના પીવું એ બધું શીખવાડ્યું અને અમેઝિંગ રિઝલ્ટ આવ્યું. 2 મહિનામાં મારી કમરનો દુખાવો બિલકુલ જ મટી ગયો. ખાલી કમર તો મટી ગઈ, પણ હારે હારે મને બોનસમાં બહુ બધા રિઝલ્ટ મળ્યા. મારો વજન જે છે અત્યારે 14 કિલો જેટલો એ ઓછો થઈ ગયો, એટલે એ એકદમ જોરદાર રિઝલ્ટ આવ્યું છે. વજનને કારણે પણ કમરના દુખાવા થાય એ મને પછી ખબર પડી. એની સાથે સાથે મને સ્કિનમાં સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. મારા ગળા પાસે જે નાના નાના મસા હતા ને એ જાતે જાતે જ ઓગળી ગયા છે. એન્ટી એજિંગનું સરસ રિઝલ્ટ આવ્યું છે. ઉંમરથી હવે નાના દેખાઈએ છીએ એવું ઘરવાળી કહે છે કે હવે તમે નાના લાગો છો એમ. એટલે એકદમ સારું સર્ટિફિકેટ એ મળી ગયું છે. એટલે ખૂબ સરસ હેપી અને હેલ્ધી લાઈફ જીવે છે. મારા મિસિસ જે છે એમને ઘૂંટણની તકલીફ હતી. એમને પણ હું 1થી 2 વાર હું દવાખાને લઈ ગયો, પણ ઘૂંટણ નહોતો મટતા. છેલ્લે ડૉક્ટરે એવું કીધું કે આનું ઓપરેશન કરાવવું પડશે. પણ મારી પાસે તો અદ્ભુત વસ્તુ આવી ગઈ હતી, હું શું કામ ઓપરેશન કરાવું? એટલે મેં એમને પણ આપણો રાજા જેવો નાસ્તો ચાલુ કરાવ્યો અને અમેઝિંગ 15 જ દિવસમાં એમનો ઘૂંટણનો જે દુખાવો હતો બિલકુલ મટી ગયો. અને આજે 6 મહિનાથી ક્યારેય પણ પછી ઘૂંટણ દુખા નથી. એટલે આ છે ને રાજા જેવો નાસ્તો છે ને એને હું અમૃત સમજુ છું, અમૃત. જોરદાર રિઝલ્ટ છે એનું અને ફૂલ ફેમિલી અત્યારે એને કારણે હેપી છે. રાઈટ. તો હવે જઈએ આપણે આજના મેઇન ટોપિક ઉપર. આજનો જે આપણો ટોપિક છે ને એ આપણે લઈએ હાડકા ઉપર જ, કે આપણે હાડકા, bone health, હાડકાનું સ્વાસ્થ્ય. રાઈટ. તો આજનો જે વિષય છે ને એ દરેક ઉંમરના લોકો માટે ખૂબ જ મહત્વનો છે.
હાડકાં મજબૂત ને તો જીવન મજબૂત. તો હાડકાનું આપણા જીવનમાં મહત્વ શું છે? તો કે જે શરીર જે છે ને આપણું, એને આકાર આપવાનું કામ એ હાડકાં કરેલે છે. એટલે આપણું આખું શરીર જે છે ને હાડકાં ઉપર જ ટકેલું છે. વિચાર કરો કે આપણા શરીરના અંદર હાડકાં જ ન હોય તો એક ઘઉંનો કોથળો ભર્યો હોય ને એવું લાગે, રાઈટ? બીજું, આપણા જે અંગ છે ને એ બધાને સુરક્ષિત કરે છે આપણા હાડકાં. જેમ કે આપણી જે ખોપડી છે તો ખોપડીની અંદર જ આપણી મગજ અને આંખ એ સુરક્ષિત રહે છે. પછી આપણી જે પાંસળી છે તો એમાં આપણા ફેફસા અને હૃદય આપને સુરક્ષિત રહે છે, બરાબર? એના સિવાય હાડકાં શું કામ કરે છે? તો કે કેલ્શિયમ, આપણા શરીરના અંદર જે કેલ્શિયમની રિક્વાયરમેન્ટ છે ને એ કેલ્શિયમનો સંગ્રહ કરે છે. આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે જે હાડકાં છે ને એ તો કેલ્શિયમના બનેલા છે એમ. એના સિવાય એકદમ મહત્વનું કામ જો હાડકાનું હોય ને તો એ છે નવા લોહીનું નિર્માણ કરવાનું. આપણા હાડકાની અંદર જે બોન મેરો સાઈડ છે ને, બોન મેરોનો એ વિસ્તાર, ત્યાં આ લોહી બનાવવાનું કાર્ય હાડકાની અંદર થાય છે એમ, બરાબર? આપણને હાડકા બહારથી એકદમ કઠણ લાગે પણ હાડકાની અંદર એક પોલો વિસ્તાર આવેલો હોય છે અને એ બોન મેરો વિસ્તાર કહેવાય ને ત્યાં આપણું નવા લોહીના જે કણ છે, રક્તકણો છે, બધા ત્યાં બને છે, રાઈટ? તો આપણી જે બોડી છે ને એમાં મુખ્ય ત્રણ સિસ્ટમ આવેલી હોય. એક તો છે જે બ્લડને સર્ક્યુલેશન કરે ને, લોહીનું જે ભ્રમણ કરે ને એ સિસ્ટમને કહેવાય બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ. બીજી એક સિસ્ટમ આવી છે એ છે ડાયજેસ્ટિવ સિસ્ટમ, એટલે કે પાચન ક્રિયા. આપણે જે પણ મોઢેથી જમી અને વોશરૂમ સુધી જઈએ ત્યાં સુધી આખી ક્રિયાને ડાયજેસ્ટિવ સિસ્ટમ કહેવાય. અને ત્રીજી એક સિસ્ટમ આવી છે એ હાડકા અને મસ્ક્યુલેશન સિસ્ટમ, એટલે કે આપણા હાડકા અને સ્નાયુઓની આખી જે સિસ્ટમ છે. આવી ત્રણ સિસ્ટમથી આપણું આખું શરીર બનેલું છે, બરાબર? તો આપણું જે શરીર છે એમાં કુલ કેટલા હાડકા આવેલા હોય ખબર છે કોઈને? આમાંથી કોણ કહેશે કેટલા હાડકા હોય આપણે? રાઈટ, જો આમાં લખે છે પંકજભાઈ કે 298 હાડકા આવેલા હોય છે. બીજું કોઈ છે ફિગર? બોલો, અનમ્યુટ મેં તમને કર્યા, બોલો કેટલા હાડકા આવેલા હોય?
360.
360 હાડકા આવેલા હોય છે, બિલકુલ રાઈટ. તો જ્યારે આપણો જન્મ થયો હોય ને ત્યારે આપણા શરીરના અંદર ટોટલ 206 હાડકા આવેલા હોય છે અને 360 જોઈન્ટ હોય. જે બધા હાડકા હોય ને એ જે એકબીજાને જોડાય, જ્યાં ભેગા થાય એને 360 કહેવાય, બરાબર? તો આ જેનો જવાબ છે ને એ રાઈટ છે. તો આપણા જે હાડકા છે ને શેના બનેલા હોય? તો કે પ્રોટીન, કેલ્શિયમ, મિનરલ્સ અને કોલાજન ટિશ્યુના બનેલા હોય છે, રાઈટ? તો જો બોડીની અંદર આપણે હાડકા જ ન હોય ને તો આપણી બોડી છે હલનચલન જ ન કરી શકે, બરાબર? આપણે જેમ શરીરમાં ફક્ત આપણે ધારો કે આંખ જ છે, લીવર જ છે, કિડની છે, આંતરડા છે, પણ હાડકાની અંદર ન હોય તો શરીર આપણું ચાલી જ ન શકે, રાઈટ? તો માનવ શરીરમાં જે હાડકા છે ને એના પણ ચાર પ્રકારના હાડકા આવેલા છે આપણી અંદર. એક તો લાંબા હાડકા જેને લોંગ બોન્સ કહેવાય, જેમ કે આપણી ગોઠણની નીચેના જે હાડકા છે.
અને ગોઠણની ઉપરના જે હાડકાં છે, પછી કોણી છે તો કોણીથી નીચેનું હાડકું અને કોણીથી ઉપરનું હાડકું, આ બધા હાડકાને કેવા કહેવાય? લોંગ બોન્સ કહેવાય. બીજા હાડકા આવેલા છે શોર્ટ બોન્સ, એટલે કે આપણે હાથના જે આંગળીના હાડકા હોય ને નાના નાના, બરાબર, એ છે. પછી પગના આંગળા હોય એના હાડકા, એ બધા જે નાના નાના હાડકા હોય તો એને શું કહેવાય? Short bones. ત્રીજા હાડકા આવે છે એ છે ફ્લેટ બોન્સ, એકદમ સીધા હાડકા હોય. જેમ કે આપણે ખોપડીનું હાડકું જે છે ને એ છે, આપણી પાંસળીના હાડકા છે ને એ છે એકદમ સીધા હોય, છાતીના જે હાડકા છે એ સીધા હોય, એ બધાને કેવા કહેવાય? Flat bones. અને ચોથો પ્રકાર છે ઇરેગ્યુલર બોન્સ, એટલે કે કરોડરજ્જુના જે આપણે હાડકા જુઓ ને તો અનઇવન હોય, એનું કોઈ આકારનું ઠેકાણું ન હોય, એટલે બધા ઇરેગ્યુલર બોન્સ કહેવાય. તો આજે આ પ્રકારના ચાર પ્રકારના જે આપણા હાડકા છે એમાંથી એમાં બે ક્વોલિટી હોય, એક તો કોમ્પેક્ટ ક્વોલિટી અને એક સ્પોન્જી ક્વોલિટી. સ્પોન્જી એટલે પોચો, જે સ્પંજ આવે ને, સ્પંજ આકારના અંદર હાડકાની અંદર એક ભાગ હોય અને બહારથી કોમ્પેક્ટ એટલે એકદમ મજબૂત હોય, લોખંડના સળિયા જેટલા મજબૂત, બરાબર. આપણે ઇમારતની જે કોઈ પણ મકાન બનાવીએ, ઇમારત બનાવીએ તો એનો મુખ્ય આધાર શું હોય? એનું જે લોખંડનું માળખું હોય ને એની ઉપર હોય. એમ જ આપણા શરીરની જે મજબૂતાઈ છે ને એ આપણા હાડકાં કેટલા મજબૂત છે ને એના આધારે આપણે નક્કી કરી શકાય. એમ તો ભગવાને જે આપણા હાડકાં બનાવ્યા છે ને એ જે સ્ટીલ આવે ને, સ્ટીલ કરતાં પણ 4 ગણા મજબૂત બનાવ્યા છે. આમ આપણા જે કુલ વજન છે ને એના 15% જેટલું વજન તો ખાલી હાડકાનું જ હોય શરીરમાં, રાઈટ. હવે બે હાડકાં જ્યારે જોડાય ને એ જોડાણને શું કહેવાય? સાંધો. આ બંને હાડકાં એકબીજા સાથે લિગામેન્ટથી એટલે કે અસ્થિબંધનથી જોડાયેલા હોય, બરાબર. અને હાડકાના જોડાણ ઉપર કાર્ટિલેજ નામનું એક લીસું આવરણ બનેલું હોય, જેને કારણે જેને આપણે ગાદી કહીએ છીએ, બરાબર. તો શરીરમાં સાંધાની ગાદીનો ઘસારો હોય અથવા સોજો આવવાના દુખાવાને કારણે થતી તકલીફને આપણે શું કહેવાય? વા કહીએ, અથવા તો ઘણા લોકો સંધિવા કહે છે, રાઈટ. તો આપણે હાડકાં જે છે ને એમાં સામાન્ય કેવા પ્રકારના રોગ થાય? તો કે એક તો થાય ઓસ્ટિયોપોરોસિસ, એટલે કે હાડકાની કમજોરી અથવા તો હાડકાનું ઓગળવું. બીજો એનો રોગ છે આર્થરાઇટિસ, એટલે કે સાંધાનો સોજો અથવા તો વા જેને કહેવાય. ત્રીજો હાડકાની જે તકલીફ થાય છે એ છે ફ્રેક્ચર, એટલે હાડકાનું તૂટવું, બરાબર. અને બીજું જે છે એ છે રિકેટ્સ, એટલે કે વિટામિનની ઉણપને કારણે એક આ પ્રકારનો રોગ થાય છે રિકેટ્સ. તો આવા રોગો એ શેના કારણે થાય છે? આપણી બેદરકારીને લીધે અને આહાર અને જીવનશૈલી પ્રોપર નથી રાખતા એને કારણે આવા બધા રોગો આપણને થતા હોય છે. આમ બીજું એક સર્વે હમણાં નીકળેલો છે કે વિશ્વમાં 50 વર્ષથી ઉંમરના લોકો છે ને એમાં 50% સ્ત્રીઓને આ હાડકાની તકલીફ છે, ઓસ્ટિયોપોરોસિસ નામની એ તકલીફ છે. અને પુરુષો જે છે એમાં 25% પુરુષોને આ ઓસ્ટિયોપોરોસિસ થાય છે. તો આ હાડકા નબળા શેને લીધે પડે છે? તો કે વિટામિન ડી અને કેલ્શિયમની ઉણપને કારણે. વિટામિન ડી આપણને જનરલી શેમાંથી મળતું હોય છે? સૂર્યપ્રકાશમાંથી. આમાંથી કેટલા લોકો સવારનો મીઠો તડકો લે છે, સૂર્યપ્રકાશ લે છે?
ઓલમોસ્ટ બહુ ઓછા, 1%, 2%. કમળાબેન કદાચ એમ કે હાથ ઊંચો કરે છે, નૈનાબેન ક્યારેક ક્યારેક કદાચ મીઠો તડકો આવતો હશે ત્યારે બેસતા હશે. પણ ઓલમોસ્ટ સવારે શું છે, આપણે વહેલા જાગી અને કારખાને કે દુકાને જવાનું હોય, નોકરીએ જવાનું હોય તો એમાં જતા રહીએ છીએ, ત્યાં પણ છાંયડો હોય. અને સાંજે આવે છે રાતના મોડા, ત્યારે પણ સુરજ દાદા જતા રહ્યા હોય. એટલે આપણને સૂર્યનો પ્રકાશ લેતા જ નથી અને આપણને વિટામિન ડી મેઇન મળે છે સૂર્યપ્રકાશમાંથી. તો અનુકૂળતા અનુસાર ભલે આ દરરોજ ન બેસી શકે તો અઠવાડિયામાં એક દિવસ, 2 દિવસ સવારનો મીઠો તડકો 1 કલાક લેવો જોઈએ દરેક વ્યક્તિએ. અને હવે તો શિયાળો આવે છે, શિયાળામાં તો મીઠા તડકામાં બેસવાની મજા આવે. ધારો કે આપણે બેસવાનો સમય નથી તો કંઈ ને કંઈ એવી કામ લઈને આવો. બહેનો માટે તો સરસ, જો સવારે શાક સમારવાનું કામ હોય કે નાના મોટા એવા બેસીને કામ કરી શકાય હોય તો એવા કામ લઈને તડકે બેસી જવાનું, રાઈટ? તો આપણને એમાંથી વિટામિન બી મળી રહેશે અને લીલા પાંદડાવાળી શાકભાજી લઈએ એમાંથી આપણને કેલ્શિયમ મળી રહેશે. બીજું, આ હાડકાં નબળા પડવાનું કારણ શું છે? તો કે લેક ઓફ એક્સરસાઇઝ, આપણે કસરત જ નથી કરતા, રાઈટ? તો દરેક વ્યક્તિ એટલીસ્ટ 30 મિનિટ એક્સરસાઇઝ કરવી જોઈએ, બરાબર? બીજું, હાડકાં નબળા પડવાનું એક ત્રીજું કારણ છે એ છે વ્યસન. પાન, માવા, ગુટકા, બીડી, સિગરેટ અથવા તો દારૂનું જો વ્યસન હોય ને તો એને કારણે આપણા હાડકાં ધીરે ધીરે ઓગળે છે અને નબળા પડે છે અને અમુક ઉંમર પછી એ તૂટવા લાગે છે અંદરથી. બીજું, અમુક ઉંમર વધવાને કારણે પણ હાડકાં કમજોર થાય છે. બહેનો જે છે તો બહેનોમાં જ્યારે મેનોપોઝનો સમય હોય ત્યારે એના હોર્મોનલ બદલાવ થાય ત્યારે પણ હાડકાની નબળાઈ આવતી હોય છે. બીજી, અમુક આપણે સ્ટીરોઇડ જેવી દવા લેતા હોય તો એને કારણે પણ હાડકામાં ખૂબ જ ડેમેજ આવતો હોય છે. બીજું, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, એવી જો બીમારી હોય ને તો એ બીમારીને કારણે અને એની જે લેતા આપણે દવા જે છે દવાને કારણે પણ હાડકાને ખૂબ જ ડેમેજ થતું હોય છે, રાઈટ? અને સૌથી મોટું કારણ જે અત્યારે છે ને એ છે ઓવરવેટ, ઓબેસિટી. વજન જો વધારે હોય ને તો પણ ઘૂંટણના જે જે તકલીફો વધી જતી હોય, આપણી પિંડી છે એના દુખાવા વધી જતા હોય, આપણા સ્નાયુઓ જે છે હાથના અને પગના એ ખૂબ દુખતા હોય. એટલે ઓવરવેટ જે છે એ સૌથી મોટો રોગ છે. એ તો આપણે અત્યારે મોદી સરકારે ઘણીવાર કીધું કે તમે છે ને ઓબેસિટી આ ભારતની સૌથી મોટો રોગ છે. તો આપણા શરીરના અંદર જે રેગ્યુલર રિક્વાયરમેન્ટ છે એના કરતાં 1 કિલો પણ જો વજન વધારે છે તો પણ આપણા પગના હાડકાને, આપણા ઘૂંટણના હાડકાને તકલીફ પડે છે. તો ઓબેસિટી આપણે મતલબ વજન ઓછો કરવો જોઈએ. એના સિવાય બેઠાડું જીવન, આજે લોકોને કોઈને હાર્ડવર્ક જ નથી કરવું, ચેર પર બેસી અને પંખા કે એસીમાં આખો દિવસ બેસી રહેવું છે, તો એ પણ હાડકાં નબળા પડવાનું મેઇન કારણ છે. તો દિવસમાં એક વખત તો આપણે એવી એક્ટિવિટી કરવી જોઈએ કે જેનાથી આપણને કમસે કમ એકવાર પરસેવો છૂટે અને આપણા હાડકાં અને આપણું શરીર એકદમ બાંધો મજબૂત રહે, રાઈટ?
બીજું છે અસંતુલિત આહાર, જેમ કે મેંદાવાળો આપણે ખોરાક લઈએ, બ્રેડ, પાવ, ટોસ્ટ, ખારી અને પેકેટવાળા જે બધા ફૂડ છે અથવા તો ડીપ ફ્રાઈડ હોય, બધા તળેલા જે ખોરાક ખાઈએ એને કારણે પણ હાડકામાં ખૂબ જ તકલીફ હોય. વધારે પડતી આપણે ખાંડ અને મીઠું જો એનો ઉપયોગ કરીએ તો પણ હાડકામાં તકલીફ થતી હોય છે, બરાબર. તો હાડકાની જે તકલીફ છે એ મુખ્ય કયા કયા પ્રકારની હોય? તો એક તો સાંધાનો દુખાવો, વારંવાર ફ્રેક્ચર થઈ જતું હોય. ઘણીવાર અમુક લોકોને તો એટલી હાડકા નબળા પડી ગયા હોય કે જો મોટેથી છીંક ખાય ને તો પણ એના ફેફસાની પાંસળી તૂટી જતી હોય. આવા પણ કિસ્સા આપણે સાંભળીએ છીએ, રાઈટ. બીજું કમર અને પીઠ છે એ જકડાઈ જવી, આ પણ એક હાડકાની તકલીફ કહેવાય, બરાબર. અને હાડકા જો મજબૂત ન હોય ને તો આપણી ઇમ્યુનિટી એ પણ લો થઈ શકે છે, રાઈટ. તો આપણે જોઈ રહ્યા છીએ કે જોઈન્ટના પ્રશ્નો એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટના પ્રશ્નો ખૂબ જ વધી રહ્યા છે. નાની ઉંમરના પણ લોકો સર્જરી માટે જાય છે. ઓલ ઓવર વર્લ્ડની અંદર 10 લોકોમાંથી 8 લોકોને આ જોઈન્ટના પ્રોબ્લેમ છે. 30 વર્ષની ઉંમર સુધીના જે આપણા લોકો છે, 30 વર્ષ સુધી એની અંદર રોજ જ હાડકાં નવા બને છે અને અમુક હાડકાં ઘસાય અને મૃત્યુ પામે છે. શરીરના અંદર આ બધી ક્રિયાઓ સતત ચાલુ હોય, પણ 30 વર્ષની ઉંમર પછી હાડકાનું જે બનવાની ક્રિયા છે ને એ ધીમી થઈ જાય, ઓછી થઈ જાય અને હાડકાને ઘસાવાની કે હાડકાને મૃત્યુ પામવાની જે ક્રિયાઓ છે ને એ વધારે થાય. એટલે ખાસ આપણે 40 વર્ષની ઉંમર પછી તમે જુઓ ને તો બહેનોની અંદર હાડકાં ઓગળવાની ક્રિયા એ પુરુષોની માત્રામાં વધારે થતી હોય છે. પુરુષોને પણ હાડકાં ઓગળતા હોય તો આપણે હાડકાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આમ બીજું આપણે જે અમુક મોટા જે હાડકાં છે ને, જેમ કે સાથળના હાડકાં છે, તો એની અંદર એક સ્પોન્જી વિભાગ હોય. હાડકું જો કોઈ તૂટેલું જોયું હોય ને તો તમે જુઓ વચ્ચેથી એક પોલું હોય, એકદમ સ્પંચ આકારનું હોય, બરાબર. એને કહેવાય બોન મેરો, એટલે કે અસ્થિ મજ્જા કહેવાય. અને એ શરીરનો સૌથી મહત્વનો હિસ્સો છે. એની અંદર જ આપણા બ્લડના સેલ્સ એટલે ઇમ્યુન સિસ્ટમની કોશિકાઓ એની અંદરથી નિર્માણ થાય છે, બરાબર. આ જે પ્રક્રિયા થાય એને શું કહેવાય? હિમાટોપોઇસિસ આ કહેવાય, કે આપણે નવું જે લોહી બને છે, નવી કેશિકાઓ બને છે. હાડકાની અંદર જે આ સિસ્ટમ આવેલી છે ને એ સિસ્ટમને શું કહેવાય? બોન મેરો કહેવાય. અને એની અંદર જ લોહી બને છે, રાઈટ. તો બોન મેરો છે ને એ ટ્રાન્સપ્લાન્ટ થાય. ઘણીવાર હાડકાનો સ્પોન્જી વિભાગ છે ને એ એકદમ જકડાઈ જાય, અકળાઈ જાય અને નવો ત્યાં હાડકું નાખે તો અંદર નવો સ્પોન્જી વિભાગ નાખે, તો એ ટ્રાન્સપ્લાન્ટ કરવાનો ખર્ચો વિદેશના અંદર જ થાય છે, ઇન્ડિયામાં બહુ ઓછો થાય છે. 15 લાખથી 35 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. તો આ બહુ મોટો ફિગર કહેવાય અને ઘણા લોકો આ ખર્ચો પણ નથી કરી શકતા. આખી જિંદગી હાડકાની તકલીફને કારણે એ સહન કરતાં કરતાં ઘણા બેડ રેસ્ટ કરે છે અથવા તો ખૂબ દુઃખી થાય છે. તો આપણે હાડકાને સારા રાખવા માટે શું કરી શકાય, એને મજબૂત કેવી રીતના રાખી શકાય, આ એક મહત્વનો પ્રશ્ન આપણા માટે થઈ ગયો, રાઈટ.
તો સૌથી પહેલાં તો શું કરવું જોઈએ? આપણી જીવનશૈલીમાં સુધારો કરવો જોઈએ. એટલે બેઠાડું જીવન જો હોય ને તો દર અડધો કલાકે આપણે 5 મિનિટ જેટલું હલનચલન કરવું જોઈએ. ધારો કે દર એક કલાકનો આપણે અલાર્મ મૂકી દીધો તો 5 મિનિટ ઊભા થઈને થોડું હલનચલન કરવાનું, એક ગ્લાસ પાણી પી લેવાનું, પછી પાછું આપણે કામે લાગી જવાનું. બહેનો જે સિલાઈનું કામ કરતા હોય તેને આખો દિવસ બેસી રહેવાનું કામ હોય. ઘણા ભાઈઓ જે છે એને ચેર પર બેસીને જ કામ રહેવાનું હોય, તો એને દર એક કલાકે ઊભા થઈ અને 5 મિનિટ વોકિંગ કરવું જોઈએ, ચાલવું જોઈએ, રાઈટ? તો એક્ટિવિટી સતત રાખવાની. બીજું છે આપણી જે આદતો છે ને એ પણ અત્યારે બહુ ખરાબ થઈ ગઈ હતી, એમાં સુધારવાનો. એટલે કે ટોબેકો છે, એટલે કે તમાકુનું વ્યસન છે, આલ્કોહોલનું વ્યસન છે, એ છોડી દેવું જોઈએ. બીજું આપણે સંતુલિત આહાર લેવો જોઈએ. એમાં પણ ખાસ તો શું છે, પ્રોટીન લેવું જોઈએ. એટલે અંકુરિત અનાજ જે છે, કઠોળ છે, એ આપણે લઈ શકાય. પછી બધા વિટામિન્સ છે, મિનરલ્સ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ઝીંક છે, આ બધી જ વસ્તુ લેવી જોઈએ. એ શેમાંથી મળે આપણને? ફ્રૂટ્સમાંથી અને લીલા પાંદડાવાળી શાકભાજીમાંથી, બરાબર? એના સિવાય આપણને કેલ્શિયમની જરૂર પડે હાડકાને સારા રાખવાનું, તો કેલ્શિયમ આપણને શેમાંથી મળે? દૂધ અને દહીંમાંથી, બરાબર? તો એને કારણે આપણને હાડકાં મજબૂત બને, તો એ આપણે પ્રયત્ન કરવા જોઈએ. બીજી હાડકાને સૌથી સારી જરૂરિયાત છે વિટામિન ડીની, અને વિટામિન ડી આપણને શેમાંથી મળે? સવારના મીઠા તડકામાંથી. અને એના સિવાય આપણી જે છે કેલ્શિયમની ટેબ્લેટ, એ અમેઝિંગ બનાવી છે, તો કેલ્શિયમની ટેબ્લેટ પણ રેગ્યુલર બેઝ ઉપર લઈ શકાય. અને હાડકાં નબળા પડવાનું બીજું એક સૌથી મહત્ત્વનું કારણ છે સ્ટ્રેસ, વધારે પડતી કારણ વગરની ચિંતા. તો એને કારણે પણ આપણે નબળા પડતા હોય તો આ કોમ્યુનિટીમાં જો રેગ્યુલર બેસીએ ને દરરોજ જ સવાર અથવા સાંજ અથવા તો બે ટાઈમ, તો એનાથી આપણા હેપી હોર્મોન્સ ક્રિએટ થાય, આપણો જે સ્ટ્રેસ છે ને એ ઓછો થાય, તો એનાથી પણ આપણા હાડકાં મજબૂત થતા હોય છે, રાઈટ? તો હાડકાને મજબૂત રાખવા માટે આપણી પાસે પણ સરસ મજાના સપ્લિમેન્ટ આપણને કોમ્યુનિટીમાંથી મળે છે. એમાં સૌથી સારું એક સપ્લિમેન્ટ છે જોઈન્ટ સપોર્ટ, કે જોઈન્ટના જે લોકોને તકલીફ છે, સાંધાના દુખાવા છે, વા છે, અથવા તો જોઈન્ટના સોજા ચડે છે, તો એ બધા માટે આ જોઈન્ટ સપોર્ટ સપ્લિમેન્ટ બહુ જોરદાર કામ કરે છે. એના સિવાય એની સાથે સાથે છે આપણું કેલ્શિયમ ટેબ્લેટ, એ પણ અદ્ભુત બનાવી છે. કેલ્શિયમ ટેબ્લેટ મારો પોતાનો અનુભવ જો તમને જણાવું ને તો મને પોતાને પણ પહેલાં એવું લાગતું હતું કે આ સાંધા દુખે છે, હાડકાની તકલીફ છે એમ, તો હું રેગ્યુલર બેઝ ઉપર કેલ્શિયમની ટેબ્લેટ લેતો થયો તો મારા સાંધાના દુખાવા બિલકુલ જ નીકળી ગયા. એના સિવાય જ્યારે મને કમરનો દુખાવો હતો અને સપ્લિમેન્ટ જ્યારે મેં લેવાનું ચાલુ કર્યું, એમાં પણ મેં કેલ્શિયમ અને જોઈન્ટ સપોર્ટ બે એડ કરી અને એને કારણે જ રાજા જેવો નાસ્તો અને આ બે સપ્લિમેન્ટની સાથે મને ખૂબ જ સારું થયું. અને એના સિવાય બીજું એક અમેઝિંગ સપ્લિમેન્ટ છે આપણી પાસે, એ છે મલ્ટીવિટામિન અને બીજું છે હર્બા લાઈફલાઇન. આ બે સપ્લિમેન્ટથી પણ આપણા જોઈન્ટ અને આપણા બોન્સ એ ખૂબ જ સારા રહે છે, રાઈટ?
એના સિવાય આપણે 20થી 25 મિનિટનો તડકો લેવાનો છે, દૂધ, દહીં, છાશ એનો ઉપયોગ કરવાનો છે. બીજું, આપણે જ્યારે અમુક વધારે જો તકલીફ હોય ને તો એવું પણ કરી શકાય કે પાણી જે છે ને, એક ગ્લાસ પાણી, એના અંદર એક ઘઉંના દાણા જેટલો જે ખાવાનો ચૂનો હોય ને એ મિક્સ કરી દેવાનો અને એ તમે રોજ પીવો ને, હા, તો પણ ખૂબ સરસ આપણને હેલ્પ કરે છે, રાઈટ. બીજું, આપણે ઠંડા પીણા જે છે એનો ઉપયોગ બિલકુલ ઓછો કરી દેવાનો. તળેલા અને વાસી ખોરાક છે એ ન લેવા જોઈએ. જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, પેકેટ ફૂડ છે, એ બધાનો સદંતર ત્યાગ કરી દેવાનો. એના સિવાય છીંક છે, મળમૂત્ર છે, એનો ક્યારેય પણ વેગ રોકવો નહીં. જ્યારે છીંક આવે ખાઈ લેવાનું, બરાબર, પેશાબ લાગે ત્યારે જઈ આવવાનું. તો ખાસ આ બધામાં પણ આપણે ધ્યાન રાખવાનું. ઘણા લોકો બહેનોને તો ખાસ એવું હોય કે એકવાર બેઠા હોય ને તો ભલે પ્રેશર આવે તો બેસી રહે એમ, ચાશું શાંતિથી. અથવા તો અમુક એવું લોકેશન હોય કે જ્યાં એ લોકોને ગંદુ લાગતું હોય, આમ કરી રાખે પણ વોશરૂમ ન જાય, તો વોશરૂમ ખાસ. હવે આપણે જે સમજી લો અંદરની ગંદકી છે એ પેટમાં રહી તો સારી કે બહાર નીકળી જાય તો સારી? બહાર નીકળી જાય તો સારી ને. એટલે જ્યાં પણ આપણને ચાન્સ મળે, પ્રેશર આવે તો તરત જ આપણું પ્રેશર ખાલી કરી આવવાનું પહેલાં, તો એનાથી શરીરમાં જે છે ને એ રિપેરિંગનું કામ સારું થાય, રાઈટ. તો બીજું છે ને, આપણે ઉંમર વધવાને કારણે આપણે હાડકાની જે ડેન્સિટી છે ને એ ઓછી થતી હોય છે, તો સમયાંતરે આપણે હાડકાની ડેન્સિટી છે એ પણ ટેસ્ટ કરાવવી જોઈએ. અને સ્ટીરોઇડને જો પેનકિલર આપણે લેતા હોય ને તો એ ડૉક્ટરની સલાહ વગર નહીં લેવાની. આપણે ઘણીવાર અવારનવાર નાનો એવો દુખાવો થતો ને તો હાલને મેડિકલમાંથી લઈ આવી, માથું દુખતું હોય તો મેડિકલમાંથી લઈ આવી, વાહો દુખતું હોય તો મેડિકલમાંથી લઈ આવી. તો એ પેનકિલર અવારનવાર ખાધા કરીએ ને તો પણ આપણા હાડકાં ગળતા હોય છે. તો પેનકિલર જાતે લેવાની નથી અને ચિંતાથી બચવાનું. અને ચિંતાથી બચવા માટેનો બેસ્ટ ઉપાય તો આપણને મળી ગયો છે, ભગવાને આપ્યો છે આ કોમ્યુનિટી, રાઈટ. એટલે દરરોજ જ કોમ્યુનિટીમાં બેસવાનો પ્રયત્ન કરવાનો. બીજી એક વિશેષ સલાહ તમને આપું તો બાળકો અને યુવાનો માટે જે હાડકાં છે ને એ સૌથી ઝડપથી બનતા હોય, એટલા માટે પોષણયુક્ત આહાર લેવો જોઈએ અને સારી આદતો પાળવી જોઈએ. તડકામાં રમવું, ખેલવું, આવું આપણે કરી શકાય. અને વડીલો માટે શું એક સલાહ છે કે પડી ન જવાય, લપસી ન જવાય ને એનો ખાસ ખ્યાલ રાખવાનો. અને કેલ્શિયમ અને હાડકાની ડેન્સિટી છે એની વારે વારે તપાસ કરાવતો રહેવાનું અને આપણું જે સપ્લિમેન્ટ છે એ લઈ શકાય. અને રસોડામાં જે બહેનો કામ કરે છે સૌથી વધારે, તો વધારે સમય ઊભા નહીં રહેવાનું. આપણે 2 કલાક તમારે રસોઈ બનાવતા થાય તો એના માટે શું કરવાનું, થોડી વારે થોડી વારે થોડું હલનચલન કરો. ક્યારેક એવું લાગે તો વચ્ચે 5 મિનિટનો રેસ્ટ લ્યો. જો વધારે પડતા એક જ સરખી પોઝિશનમાં ઊભા રહીએ છીએ ને તો આપણે ગોઠણને અને કમરને સૌથી વધારે તકલીફ પડતી હોય છે. તો એક જ પોઝિશનમાં ઊભું નથી રહેવાનું, એક જ પોઝિશનમાં વધારે પડતું બેસી નથી રહેવાનું. તો હાડકાં સારા રાખવા માટેના સૌથી બેસ્ટ એ છે ઉપાય.
બીજું, જો આપણે હાડકાં નબળા ન થવા જોઈએ, કારણ કે મજબૂત શરીર જે છે ને એ આપણા મજબૂત વિચારો અને મજબૂત જીવનશૈલીને કારણે આપણું શરીર મજબૂત બને છે, બરાબર? આપણી હાડકાં જે છે ને એ ફક્ત શરીરની રચના માટે જ નથી, આપણો આત્મવિશ્વાસ જે છે ને એની મજબૂતીનો પાયો છે. આપણા હાડકાં જ્યારે નબળા પડતા હોય, અંદરથી હાથને પગ જ દુખતા હોય, તો આપણો આત્મવિશ્વાસ એ ધીમો પડી જાય છે. એટલે ખાસ એનું આપણે હાડકાનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે બધા હવે નક્કી કરીએ, આજથી આપણે હાડકાં એકદમ મજબૂત રાખી શકો, બરાબર? કેટલા લોકો છે આજથી દરરોજ સવારે દૂધ અથવા દહીં ખાવાનું ચાલુ કરશે, જે લોકો નહોતા ખાતા એ? હા, તમે કરો છો. હા, રોજ આપણે દહીં કે દૂધ એક વાટકો તો લેવાનો જ છે. અને દહીં માટે ખાસ એક વસ્તુ છે કે રાત્રે દહીં નથી લેવાનું, આપણે બપોરે 3 વાગ્યા પહેલાં દહીં કે છાશ પી શકાય. રાતે છે ને આપણે આયુર્વેદમાં કીધું છે કે દહીં સાંજે 6 વાગ્યા પછી નહીં, રાઈટ? યસ. અચ્છા, કેટલા લોકો જે છે એ જે લોકોને જોઈન્ટની તકલીફ છે, કેલ્શિયમ અને જોઈન્ટ સપોર્ટ એને અત્યાર સુધીમાં લીધી છે? કોઈને કોઈ કેલ્શિયમ? હા, જો નૈનાબેને કેલ્શિયમ લીધી છે. છે બીજા કોઈ બેન? ભાઈ? હા, હેમલતાબેન છે, એને પણ સરસ ઉપયોગ કર્યો છે. તો એમને સરસ એનો બેનિફિટ બી એને જોયો હશે કે કેલ્શિયમથી આપણે કેટલો બેનિફિટ. તો આપણે રોજ જે લોકોને હાડકાની તકલીફ છે, જોઈન્ટની તકલીફ છે, તો કેલ્શિયમ અને જોઈન્ટ સપોર્ટ એ રેગ્યુલર લઈ શકે, બરાબર? કેટલા લોકો એવા છે કે અમે આવ્યા પછી હાડકાના દુખાવા, સાંધાના દુખાવા, કમરની તકલીફ, ડોકની, ખંભાની તકલીફ એ બધા એની સોલ્વ થઈ, મટી ગયા? હા, જો નૈનાબેનને તકલીફ મટી ગઈ, સાંધાની તકલીફ ઘનશ્યામભાઈને મટી ગઈ, ખૂબ સરસ. પંકજભાઈને જો સોલ્વ થઈ, યસ, સવિતાબેનને છે, ખૂબ સરસ, ઘણા બધાને. તો આપણી પાસે અમેઝિંગ વસ્તુ આવી છે, અમેઝિંગ વસ્તુ, રાઈટ? તો thank you. આજે અહીંયા મારું સેશન પૂરું કરું છું. Thank you so much. Back to master of ceremony.
Yes, સરસ. તો આપણે જોરદાર ક્લેપ કરીએ દિનેશ સર માટે. ખૂબ સરસ ઇન્ફોર્મેશન આપી. કેટલા લોકો લાગ્યું નહીં, ખરેખર નવું કંઈક જાણવા મળ્યું આજે બહુ જાજુ, right? Yes, super. Thank you, Dinesh sir.